પાદરા ખાતે શ્રી કાછીયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા ગૌરી વ્રત કરતી કુંવારિકાઓને ડ્રાયફ્રૂટ કીટનું વિતરણ. પાદરા ખાતે શ્રી કાછીયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા સતત નવમા વર્ષે ગૌરી વ્રત નિમિત્તે ઉમદા સામાજિક કાર્ય કરવામાં આવ્યું. આ વર્ષે ત્રણસો સિત્તેર કુંવારિકાઓને ત્રણથી સાડા ત્રણ કિલોની ડ્રાયફ્રૂટ કીટનું વિતરણ કરાયું, જેમાં અખરોટ, કાજુ, બદામ, દ્રાક્ષ, આલુ, ખારેક, કેળા, વેફર, સિંગદાણા, મુરબ્બો, કોપરાની કાચલી, ઉપવાસની ચીકી, ચોકલેટ અને ઠંડા પીણાનો સમાવેશ થાય છે. આ પ્રસંગે સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, મંડળના પ્રમુખ દિનેશભાઈ ગાંધી, કાછિયા પટેલ કેળવણી મંડળના પ્રમુખ સચિન ગાંધી, જ્ઞાતિ પંચના પ્રમુખ રણછોડભાઈ ગાંધી, ઉપપ્રમુખ, મંત્રીઓ, કારોબારી સદસ્યો, સામાજિક આગેવાનો પરેશભાઈ ગાંધી, પપ્પુભાઈ પટેલ, અજયભાઈ ગાંધી સહિત અગ્રણીઓ અને દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા દર વર્ષે સમાજ ઉત્થાન માટે અનેક પ્રવૃત્તિઓ જેવી કે સમૂહ લગ્નોત્સવ, નોટબુક વિતરણ, વિધવા સહાય અને અન્ય સેવાકીય કાર્યો કરે છે, જે સમાજની એકતા અને પ્રગતિનું પ્રતીક છે. આ પ્રસંગે આવેલા મહાનુભાવો દ્વારા કુંવારિકાઓને ડ્રાયફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજરોજ પાદરા કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા ગૌરી વ્રત નિમિત્તે લગભગ ત્રણસો સિત્તેર બાળાઓને ડ્રાયફ્રૂટ કીટ સાડા ત્રણ કિલોની અમારા જ્ઞાતિના પ્રમુખ દિનેશભાઈ ચંદુભાઈ ગાંધી, જ્ઞાતિ પંચના પ્રમુખ રણછોડભાઈ શાંતિલાલ ગાંધી, માનનીય યુવા અને ઉત્સાહી એવા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા બાપુ, પરમ પૂજ્ય સંત શ્રી મોહનદાસજી મહારાજ અને સમાજ અને બીજા સમાજના પણ જે દાતાઓ છે એના દ્વારા આજે સાડા ત્રણ કિલોની કીટનું વિતરણ કર્યું હતું. એમાં સતત આ કાછિયા પટેલ પ્રગતિ મંડળ સતત નવમા વર્ષથી આ ડ્રાયફ્રૂટ વિતરણનું કીટ ડ્રાયફ્રૂટ વિતરણનું કીટનું વિતરણ કરે છે અને સાથે સાથે એવા સમાજના બધા એવા ઘણા એવા કામ કરે છે કે સમાજને પ્રોત્સાહન મળે.